મારું લોહી ઉકળી ઉઠ્યું, કારણ કે હું જેબી સોલંકી છું અને સાથે સાથે ક્ષત્રિય છું. તમને બધાને કહેવા માંગુ છું, જેટલા ક્ષત્રિયો છે બધાને, કે આપણા વિધાનસભાની અંદર ભાજપના ઘણા ધારાસભ્યો છે આપણા સમાજનો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈનો પણ એક જ સવાલ છે ને એક જ જવાબ પણ છે એમનો કે આખરે વિક્રમ ઠાકોરને કલાકારના સન્માનમાં કેમ ન બોલાવ્યા? એટલું જ નહીં, પરંતુ આજે ભાઈએ જે કીધું છે સાહેબ, સાંભળીને તમને પોતાને નવાઈ લાગશે ને તમે એમ જ કહેશો કે હા ભાઈ, ખરેખર ભાઈની વાત સાચી છે. તમને હું વારંવાર કહેતો હોઉં છું કે જ્યારે આ કલાકારનું અપમાન થયું છે, એમાં કોઈ કોને અપમાન કર્યું એ તો કાંઈ ખબર નથી, પરંતુ મિત્રો વિક્રમ ઠાકોર એવું કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ભૂલથી મને ન કહેવાનું હોય એવું લાગી રહ્યું છે. એને લઈને મિત્રો અત્યારે રાજકીય જે કહેવાય ને કે આ મુદ્દો ગરમાઈ ગયો છે. વિક્રમ ઠાકોરને ન બોલાવ્યા એને લઈને વિક્રમ ઠાકોર પોતે નારાજ થયા છે, પરંતુ એટલું નહીં પરંતુ લોકો પણ નારાજ થયા છે. જેટલા પણ ઠાકોર સમાજમાં લોકો છે એ ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા છે, કેમ કે એમના ઠાકોર સમાજમાંથી એક પણ દીકરો કે દીકરી સ્ટેજ ઉપર ન હતા. એ બધાએ ત્યાં ફોટો પડાયા, પરંતુ જે ઠાકોર સમાજનો એક કલાકાર ત્યાં જોવા ન મળ્યો. એને લઈને હવે અત્યારે આ ભાઈએ જે કીધું છે સાહેબ, સૌથી પહેલાં તમને વીડિયો બતાવું છું. વીડિયો સાંભળી પછી મને કોમેન્ટ કરજો મારા ભાઈઓ કે ખરેખર ભાઈની વાત સાચી છે કે ખોટી છે. અને અત્યારે જે હું તમને માહિતી આપું છું આ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપું છું, એટલે ખાસ તમારે નોંધ લેવી. બાકી આપણે કોઈને ઝઘડાવાનું કામ કરતા બિલકુલ નથી, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે હાલો, સૌથી પહેલાં ભાઈ શું કહી રહ્યા છે તમે આ વીડિયો જોઈ લો.
નથી, ડેરીમાં નથી. કેમ નથી? આપણી એકતા નથી એટલા માટે. હાલનો મુદ્દો એક જ છે કે વિક્રમ ઠાકોરને દરેક કલાકારોને વિધાનસભામાં બોલાવવામાં આવ્યા સન્માનિત માટે, તો વિક્રમજી ઠાકોર એટલે વિક્રમ ઠાકોર ગુજરાતનું ઘરેનું, ક્ષત્રિય સમાજનું ઘરેનું અને ગુજરાત રાજ્યના દરેકે દરેક ગુજરાતી પિક્ચર હિટ આપનાર વિક્રમ ઠાકોરને એકલા જ, એટલે ટૂંકમાં વિક્રમ ઠાકોર નહીં, ક્ષત્રિય સમાજના દરેકે દરેક ક્ષત્રિય સમાજના જેટલા પણ કલાકારો છે, વિક્રમ ઠાકોર નહીં હો, દરેકે દરેક એકાએક ક્ષત્રિય કલાકારને બોલાવવામાં આવ્યા વિધાનસભા નથી. અન્ય કલાકારોના, અન્ય સમાજના કલાકારોને બોલાવવામાં આવ્યા, હું એમનો વિરોધ નથી કરતો, પરંતુ અન્ય સમાજના કલાકારોને બોલાવવામાં આવ્યા તો વિક્રમ ઠાકોરને કેમ નહીં? આ સરકાર બેરી, ઓધરી અને બોબડી સરકાર હોય એવું મને લાગી રહ્યું છે અને ક્ષત્રિય સમાજની તો ખાસ વિરોધી આ સરકાર છે એવું મને લાગી રહ્યું છે. એટલે હું ક્ષત્રિય સમાજોને વિનંતી કરું છે કે વિક્રમ ઠાકોરને દરેક જિલ્લાએ જિલ્લાએ આપણા ક્ષત્રિયો ભેગા થઈને સન્માન આપવું જોઈએ, કારણ કે વિક્રમ ઠાકોર આપણા સમાજનો છે. એટલા માટે વિક્રમ ઠાકોરને આ લોકોએ